શરૂઆત એ રીતે થઈ કે ભાઈ પહેલાં તો હું પણ આપને ખબર છે bjp પાર્ટી સાથે જોડાયેલી જ હતી, તો અમે તો rupalaભાઈનો ઘરે ઘરે જઈને પ્રચાર કરતા હતા અને અમારે narendramodiભાઈને જીતાડવાના હતા, rupalaભાઈને પણ જીતાડવાના હતા. rupalaભાઈ સાથે કોઈ પર્સનલી મારે કોઈ મેટર એ ટાઈમમાં હતી જ નહીં. પછી અમારે બ્રેક આવ્યો હતો પંદર દિવસનો કે ભાઈ ચૂંટણી હજી પાછળ છે તો થોડો બ્રેક લઈ લઈએ. વચમાં આ rupalaભાઈ આવું બોલ્યા અને વચમાં એ પોઈન્ટ આવ્યો. પછી મને ધીમે ધીમે Rajput ક્ષત્રિય સમાજમાંથી વિડીયો આવવા માંડ્યા કે પદ્મિનીબા આવી રીતના આવું બોલ્યા છે rupalaભાઈ. મેં કીધું ઠીક છે, તો આ તો ન જ બોલવું જોઈએ. એટલે પછી અમારો virodh ચાલુ થયો અને અમે હું પણ બોલી અને પછી ધીમે ધીમે બધું વધતું ગયું. પછી એક રાજકીય લેવલે બેઠક કરવામાં આવી આપણે ગોંડલ. તો હજી એક આપણે એ પણ કહી દઉં કે જયરાજભાઈ એ મારા કોઈ દુશ્મન નથી, મારા મોટા ભાઈ છે, હતા અને રહેશે જયરાજભાઈ. એટલે જયરાજભાઈ સાથે પર્સનલી નથી, જયરાજભાઈ એક નતા ત્યાં રાજકીય, ત્યાં બીજા પણ અમારા ઘણા બધા રાજકીય ભાઈઓ બેઠા હતા. તો એક અમને ત્યારે કંઈક ને કંઈક અમને એવું હતું કે ના ભાઈ બેનું દીકરીઓની લડાઈ છે તો રાજકીય જે લેવલે અમારા ભાઈઓ બેઠા છે એ અમારા માટે બોલશે અને અમને સપોર્ટ કરશે. ત્યારે અમને એક આશાની કિરણ બંધાણું હતું. અને આપ ત્યારના વિડીયો પણ જોયા જોતા જ હશો કે અમે એવું કહેતા હતા કે ના હવે આપણું વાંધો નહીં આવે. તો ત્યારે પણ અમને રિઝલ્ટ ન મળ્યું, ત્યારે પણ એક વિરોધાભાસી અમારી સાથે થઈ ગયું. અમને બીજો કોઈ ગુસ્સો નહોતો. પછી જે વિડીયો આવ્યો હતો કે તળિયા ને નળિયા વગરના, તો એક સોમાન તો સૌને વાલું હોય. આજે અમે બધા અમે પણ કેપેબલ લોકો જ છીએ, અમે કોઈ એવા નથી કે અમે અમારા ઘરના રોટલા ખાઈએ છીએ. તો જે એ નિવેદન આવ્યું એમાંથી અમને બહેનોને દુઃખ થયું. ભલે જયરાજભાઈએ ડિસિઝન લઈ લીધું હતું તો અલગ વાત છે, એ નહોતું જ લેવાનું, પણ જે વિડીયો આવ્યો ભાઈનો એનાથી અમને દુઃખ પહોંચ્યું હતું કે ભાઈ તળિયા નળિયા વગરના, તો તળિયા નગર નળિયા વગરના કદાચ હોય તો સૌ સૌના ઘરના પોતે રોટલા ખાય છે. ત્યારે થોડું બધા બહેનોને દુઃખ લાગ્યું હતું અને બધાના મને ફોન આવતા હતા કે બેન આવું થયું છે, આવું ન થવું જોઈએ. એટલે થોડુંક અમારે પછી પછી અમારે અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને પછી અમારો ગુસ્સો અતિશય ઉગ્ર થઈ ગયો હતો કે જો બેનું સમ બેનું દીકરીઓના સન્માન માટે પણ તો જો તમે નથી ઊભા રહી શકતા તો પછી અમારે તમારા બધાનું કામ પણ શું છે? એવું નથી જયરાજભાઈની, હું તો સ્પષ્ટ વ્યક્તિ છું, મને કોઈ સત્તા, ટિકિટ કે રૂપિયો મારી માટે કોઈ માન્ય જ નથી રાખતું. મારી માટે એક સત્યની લડાઈ, અને મારી આ એક લડાઈ નથી, મેં અન્ય ઘણી બધી લડાઈઓ આપી છે. તો જયરાજભાઈનું એક મારા માટે ટાર્ગેટ નથી કે જયરાજભાઈ એક જ, જે પણ વ્યક્તિ ખોટા હોય એને હું સામું કહેવાની એક મારી ઓલી ધરાવું છું કે હું કહું એને. એટલે પછી જે બધું થયું એ બધી અમારે આ રીતના જ થયું કે ભાઈ અમે સત્યની લડાઈ લડશું અને હજી પણ લડશું. ના, એવું નથી. આમાં તો અમારે તો પરસોત્તમ rupalaભાઈ એક જ વ્યક્તિ ટાર્ગેટ છે. હું એ પણ બધા સમાજને કહેવા માંગુ છું કે આમાં કોઈ રાજકીય લેવલ નથી, રાજકારણ મહેરબાની કરી ન લઈ આવો. આ મારા બેનું દીકરીઓની લડાઈ છે, તો બેનું દીકરીઓની લડાઈમાં પ્લીઝ રાજકારણ ન લઈ આવો. આમાં bjp પાર્ટી, કોંગ્રેસ પાર્ટી કે આમ પાર્ટી પ્લીઝ કોઈ આમાં વચ્ચે ન આવે. ખાલી અમારા બહેનોની સ્વાભિમાનની લડાઈ છે અને ફક્ત ને ફક્ત rupalaભાઈ જ ટાર્ગેટ છે. બીજા કોઈ પણ bjp પાર્ટીના કોઈ આગેવાનો હોય અથવા તો કોંગ્રેસ પાર્ટીના કોઈ સાથે અમારે લેવા દેવા નથી. અમારી લડાઈ ફક્ત ને ફક્ત rupalaભાઈ સાથે જ સીમિત રહેશે.
જે વાત છે કે રૂપાલાભાઈમાં હજી પણ ગંભીરતા નથી, કે હજી પણ અફસોસ જેવું નથી. એને એક નારો પણ લગાડ્યો હતો કે ભાઈ જય ભવાની, કેમ કે અમારે બહેનોની એક જય ભવાની અમે એક શક્તિ કહેવાય, દરેક સમાજની બહેનો, અમારા સમાજની બહેનો નહીં, એટલે અમે જય ભવાનીના નારા લગાડતા હોય છે. એટલે એને એવું બોલ્યા હતા કે જય ભવાની કોંગ્રેસ જવાની. તો રૂપાલાભાઈને હું મેસેજ આપવા માગું છું, હવે તો ગંભીરતા તમે દાખવો કે તમે શું કામ આવા નારા, હજી તમે દિવસે દિવસે અમારી પાસે માન ઘટાડતા જાઓ છો. અમને હજી પણ એમ નથી થતું કે રૂપાલાભાઈને માફી તો અમે આપવાના જ નથી, પણ છતાંય હજી જે અમને એમ થાય કે હશે હશે અમે કદાચ કરવા જઈએ તો અમારે થતું નથી, કેમ કે દિવસે દિવસે રૂપાલાભાઈ બોલે છે જેવું. હવે એ તો એમને ખબર, બરાબર, અમે તો એમનો virodh કરવાના છીએ, કર્યો જ તો તે દિવસે પણ એની અમે સભામાં ગયા હતા, પણ અમારી અટકાયત કરવામાં આવી હતી, ઓલા ઢોરની જેમ અમારી અટકાયત કરવામાં આવી હતી, આતંકવાદીઓની જેમ, કે અમે કંઈક મોટા કોઈક લૂંટારા હોય કે એવી રીતના અમારી સાથે વર્તન કરવામાં આવ્યું હતું. તો એ ન થવું જોઈએ. અને અમે તો એવું જ ઈચ્છશું કે રૂપાલાભાઈ નહીં, કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપો, પણ રૂપાલાભાઈ તો આજે પણ નહીં ને કાલે પણ નહીં. હું પણ એક મૂંઝવણમાં છું કે કાલે ગામો ગામથી પબ્લિક આવી હતી, એક પોતાના પેટ્રોલ બારી બારીને ઘડી ઘડી પબ્લિક બિચારા પોતાના કામ ધંધા મૂકીને અહીં આવી રહી છે, તો એ આશાના કિરણ સાથે આવતા હોય કે કંઈક ને કંઈક ડિસિઝન આજે આવશે.
મોટી સંખ્યામાં.
લડાઈ બે દિવસની હોય, ચોવીસ કલાકની હોય, અડતાલીસ કલાકની હોય, કાંઈ લડાઈ વીસ વીસ પચીસ પચીસ દિવસની, મહિના મહિના, બે બે ત્રણ ત્રણ મહિનાની લડાઈ. તો એક rajkot જે અહીંયા મેઇન પોઈન્ટ છે, તો રાજકોટમાં જેલમાં અમે જઈએ છીએ, બારે અમે નીકળીએ છીએ, ઉપવાસ aandolan અમે કરીએ છીએ, બીજા બધા ખાલી સ્ટેજ શો કરી રહ્યા છે. અને એટલે અમને ખાલી એ થાય છે કે તો રિઝલ્ટ અમારે કે દિવસે લઈ આવવાનું છે. હજી એમ કહે છે કે હજી લાંબી લડાઈ, લાંબી લડાઈ, તો રિઝલ્ટ અમારું પછી શૂન્ય આવી જશે.
હમ કારણ કે બે દિવસ પછી.
તો અમારે શું સમજવાનું છે? અમે એક આશા સાથે બેઠા છીએ કે અમારું રિઝલ્ટ આવે, પણ ત્રણ મહિનાની લાંબી લડાઈમાં તો ભાઈ આમાં એવું હોય, પહેલાં પાંચસો જોડાય, ધીમે ધીમે ચારસો થઈ જાય, ધીમે ધીમે ત્રણસો થઈ જાય, પછી કાલ સવારે હું એકલી થઈ જાઉં.
હમ
મારે તો સામાન્ય લડાઈ લડવાની છે. એટલે હું પણ પોતે કન્ફ્યુઝ છું કે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું તો રિઝલ્ટ કાંઈ શૂન્ય બરાબર મને લાગ્યું ન તો એવું એવું છે. મને જો સંકલન સમિતિ મને કોઈ મિટિંગમાં અટેન્ડ નથી કરતી, હું ખુલ્લું જ કહું છું, મને કોઈની બીક નથી. તો શું કરવાના છે પાર્ટ ટુમાં એ હજી મને નથી ખબર, પણ મેં પણ એમને એમનું માન રાખીને મેં પણ કહી દીધું છે કે ભાઈ પાર્ટ ટુ હજી ચાલુ થશે. હવે પાર્ટ ટુમાં શું છે એ મને નથી ખબર, એ કરે કે ન કરે, પણ અમે તો કરવાના જ છીએ. જ્યાં પણ રૂપાલાભાઈની સભા થશે અમે સભા યોજવા નહીં દઈએ, અમે રોડ ઉપર આવશું. પાંચ હજાર લોકો એવા છે કે જે ગોળી ખાવા તૈયાર છે, મરવા પણ તૈયાર છે, અને અમે રોડ aandolan કરશું ને જેલ aandolan પણ કરશું, બરાબર છે. હવે એવું નથી કે સંકલન સમિતિ કહેશે એટલું જ અમે કરશું, કેમ કે મને તો કોઈ મિટિંગમાં અટેન્ડ નથી કરતા, અમે બધા સાથે જ છીએ અને સાથે જ રહેશું. પણ જે આપનો પ્રશ્ન છે કે ભાઈ પાર્ટ ટુ છે એ મને કંઈ ખબર નથી કે પાર્ટ ટુમાં શું કરવાના છે, એટલે હું અત્યારે મારું આ કહી રહી છું. ચોક્કસ ચોક્કસપણે હું પણ નીકળીશ ને મારો સમાજ પણ નીકળશે કે સ્વમાનની લડાઈ છે એ તો લડવાની જ છે ને લડશું.
એટલે એ તો અમારો virodh ચાલુ. એ તો ભાઈ જે હું પરિણામની ચિંતા જ નથી કરતી કે કાલ મારું સવારે જે પણ થાય, હું કોઈ પરિણામની ચિંતા નથી કરતી, પણ લડત એવી દઉં છું કે એકવાર ઇતિહાસ રચાય. લડત તો દીધી ને, અને મને તો મને મારી પોતા ઉપર વિશ્વાસ છે કે ના, રિઝલ્ટ આવશે સો ટકા. કેમ કે અમારે સત્યની લડાઈ હોય છે, અમે ખોટી લડાઈ દેતા નથી, ખોટા માણસો સાથે હું રહેતી પણ નથી અને એ લોકોને સાથ પણ નથી આપતી. એટલે હું મને જ્યારે પણ સ્પીચ આપવામાં આવે છે, જો કે રોકવામાં જ આવે છે, ચોખ્ખું કહી દઉં છું, તો શું કામ રોકવામાં આવે છે, શું એ હું પૂછવા માગું છું કે શું કારણ છે?
શું કારણ?
જો સમાજ આપણે એક થઈને લડાઈ આપવાની છે તો સત્યની લડાઈ આપવાની છે, અને aandolan કરીએ છીએ તો પૂરું જ કરીએ ને. પોચું પોચું બોલો, મોરું મોરું બોલો, બે ત્રણ હું હજી તો ત્યાં ગઈ હોય ત્યાં સુધી તો ચારથી પાંચ ચિઠ્ઠીઓ આવી જાય છે. મહિપાલસિંહભાઈ ઊભા થાય તો ચિઠ્ઠીઓ આવી જાય બે બે મિનિટમાં. રાજ શેખાવતભાઈને ચિઠ્ઠી આ સ્પીચ આપવા ન દીધી. યુવરાજ એમ કહે છે કે રાજકીય માણસો છે તો એને તો રાજીનામું આપી દીધું છે, પણ સમાજમાં પણ છે ને એ લોકો, સમાજમાં પણ છે એ લોકો.
હમ.
અત્યારે તો બધું મૂકી જ દીધું છે બધાએ. તો એવું ન હોય કે ભાઈ કોઈ politics સાથે જોડાયેલા હોય તો એને સમાજમાં આવવાનો હક નથી. સમાજમાં એ લોકો બહાર આવીને બોલ્યા છે ને, બોલ્યા જ છે ને.
હમ.
આ રાજ શેખાવતભાઈએ તો રાજીનામું પણ આપી દીધું છે bjp પાર્ટીમાંથી. અને બધાય જો પોતાના ભવિષ્યનો વિચાર કરતા હોય, કાલ સવારે સમાજ એક છે, એક રહેવાનો છે, પણ જો ગંદુ રાજકારણ આમાં રમાશે તો હું એ લોકોના મોટા કાળા કરવાની છું. હું કોઈને મૂકીશ નહીં.
હમ.
જો આમાં ગંદુ રાજકારણ આવ્યું, આ મારા બેન દીકરીની સ્વાભિમાનની લડાઈ છે, અને આમાં જો અંદરખાને કાંઈ પણ થતું હશે તો હું કોઈને બક્ષીશ નહીં.
એટલે
હજી સુધી નથી મને, પણ કાલ જે થયું અને હજી એમ થાય છે કે હજી ફોર્મ ભરી લેશે rupala કાલે, તો લડાઈ તો રાજકોટમાંથી દેવાની છે. તો રાજકોટમાં અમારે શું જેલમાં અમારે જ જવાનું? આખો સમાજ શું રોજ રાજકોટમાં રહેશે? આખો સમાજ આવીને ઊભો રહેશે? કાલે જે માણસ ભેગું થયું હતું એ રાજકોટમાં આવશે, દરરોજ આવશે, તો અહીંયાની લડત તો અમને જ અમારે જ આપવાની છે ને. તો એ શું રાજકારણ રમાઈ રહ્યું છે, મને હાથો બનાવે છે, શું કરે છે, કાંઈ ખબર નથી પડતી. એટલે એવું નથી કે જો અમે અમારી સ્વમાન છે, અમે અસલ બા છીએ, કે જે અત્યારે બા ને સી પણ લગાડતા હોય છે ઘણા, તો એ ભલે લગાડે, અમને કોઈ પ્રોબ્લેમ નથી, લોકશાહી છે, એ હું કહેવા નથી માગતી. પણ મારું કહેવાનું એમ છે કે અમે લડત જે દઈ છીએ સાચી જ દઈ છીએ, સત્યની દઈ છીએ, અને અમારું લોહી સાચું છે. ચોક્કસપણે દલિત સમાજ અને બીજા અન્ય સમાજ જે પણ અમારી સાથે ઊભા રહ્યા છે ને, જિંદગીમાં એ લોકોનું હું ખુદ હું વ્યક્તિગત કહું છું કે એ લોકોનું ઋણ હું નહીં ભૂલું. અને અડધી રાતે મને ફોન કરશે તો હું દલિત સમાજ સાથે અને બીજા સમાજ સાથે અડધી રાતે ઊભી રહીશ. અને ત્યારે હું જો મારો જવાબ ના આવે ત્યારે એ લોકો એમ કહી દે કે પદ્મિનીબા ક્ષત્રિયના દીકરી નથી.
હમ.
જી ના, અઢારે વર્ણો અમારી સાથે છે.
પણ જે અમારે લડત આપવાની છે ને એ અમે આપી નથી શકતા, કે જે virodh કરીએ તો આમાં તો શું છે, મરો કા મારો. તો અમે સરકારને નજરમાં રાખીને આપતા હતા કે અત્યાર સુધી અમે શાંતિથી aandolan કર્યા, શાંતિથી બેઠા, તો હવે જરૂર પડશે તો રોડ ઉપર પણ આવશું અને કંઈ પરવા નહીં કરીએ અમે અમારા પોતાની. અને એવા કેટલા બધા ભાઈઓ તૈયાર છે, બહેનો પણ તૈયાર છે. તો અમારે એ ન કરવું પડે એની પહેલાં રિઝલ્ટ આવી જાય તો સારું છે, નહીંતર લડત તો ચોખ્ખાપણે અમે આપશું જ.
ગઈકાલે
એ જ અમારે આજે મિટિંગ છે અને મારે સમાજ સાથે રહીને કામગીરી કરવાની છે. એટલે આજે શું મિટિંગમાં ચર્ચા થાય છે, તો જો બહાર નીકળવાનું થશે, અમે તો નીકળેલા જ છીએ, આપ કદાચ બધું જોતા જ હશો કે અમે તો રોડ ઉપર આવેલા જ છીએ અને આવશું. જેલની પણ અમે તૈયારી રાખશું, મરવાની પણ તૈયારી રાખશું, ગોળી ખાવાની પણ તૈયારી રાખશું અને લડત અમે પૂરી આપશું. અને જો કાલ શું થાય છે, નહીંતર અમે બહાર પણ નીકળશું.
પણ તમે
કે અમે એ રીતે લડત આપી જ નથી શકતા કે જે અમારે લડત આપવી છે. તો આટલું બધું થવા છતાં ભાઈ અમારા મોદી સાહેબને પણ હું એ મારો મેસેજ એમની પાસે જાય કે ભાઈ આપ બહેનો માટે હંમેશા તત્પર છો, તો અત્યારે તો અમારા સમાજની લડાઈ છે, તો કેમ અમારી સાથે આટલો બધો અન્યાય થાય છે? આટલું આટલું અમે છેલ્લા વીસ દિવસથી લડીએ છીએ, પણ છતાં એનું હજી સુધી રિઝલ્ટ નથી. એ એક મોટો અફસોસ અમને. મોદીભાઈને પણ ક્યાંક ને ક્યાંક આ bjp પાર્ટી એમાં ઠપકો બહુ એને લાગશે bjp પાર્ટીને, કે જો આ ચૂંટણીમાં rupalaભાઈ આવશે તો ઠપકો મોટા પાયે ઓલ ઓવર gujarat નહીં, હવે તો રાજસ્થાન અને બધી જગ્યાએ આ પહોંચી ગયું છે બહાર ઓલ ઓવર ઇન્ડિયામાં. તો ક્યાંક ને ક્યાંક આમાં bjp પાર્ટીને ઠપકો ન લાગે એક વ્યક્તિ માટે, એક rupalaભાઈ માટે. જી, હવે એ તો પાર્ટ ટુ શું હશે, અમારું તો એક છે પાર્ટ ટુ એટલે રોડ ઉપર આવવાનું, બરાબર છે.
ગઈ
અમારા માટે જ્યાં સુધી અમારે પહોંચાશે અમે કરશું, જેલમાં જશું, બધું કરશું. પણ હવે પાર્ટ ટુ એ લોકોનું હજી મને કોઈ મિટિંગમાં અટેન્ડ નથી કરતા હજી સુધી, એ ખ્યાલ આવશે પછી શું હશે. ના, મને એ કોઈ દિવસ કોઈનો ફોન આવ્યો નથી. મને બીજી બધી ઘણી ઓફરો અમુક એક બેની આવી હતી, પણ મેં ચોખ્ખાપણે મેં સ્પીકર બાજુ ફોન રાખું છું. પણ મારે કોઈ, મારે કુદરતની દયા છે, હું આ કામ કરવા માટે આવી છું ને તો એક સત્ય સાથે જ હંમેશા હું લડું છું, એ જ લડત હું આપીશ. એટલે કોઈ ઓફર હું મને આ ભાજપ તરફથી નથી આવી, મને કોઈ નાના કાર્યકર્તાનો પણ મને bjp પાર્ટી તરફથી ફોન નથી આવ્યો અને મેં પણ નથી કર્યો, કેમ કે bjp પાર્ટી આમાં આવતી નથી, આમાં ફક્ત ને ફક્ત rupalaભાઈ આવ્યા છે. તો bjp પાર્ટી કે કોંગ્રેસ પાર્ટી કે આમ પાર્ટી, શું કામ રાજકારણ વચમાં લઈ આવીએ ભાઈ કોઈ એક વ્યક્તિ માટે? અને હું તો એ જ કહું છું કે કોઈ રાજકારણમાં આમાં રોટલા ન શેકતા, અમારા બહેનો દીકરીઓની હાઈ લાગી જશે. અને સમાજમાં પણ કદાચ હું એમ કહું છું બધા માણસો સરખા નથી હોતા, સમાજમાં પણ કોઈ એવા વ્યક્તિઓ ન નીકળતા કે આમાં પોતાના રાજકારણના રોટલા શેકો, તો મને ખબર પડશે તો એના મોઢા હું કાળા પેલા કરીશ. જો આમાં કોઈ બે પાંચ પૈસામાં કમાણા રોટલા શેકા તો હું કોઈને બક્ષવાની નથી, મને ખબર પડી તો. જી, હવે એ તો જે કરે છે એ આપ બધા જોવો જ છો, મારે કંઈ બોલવાની જરૂર નથી.
પણ
આપ મારી આખી જો જોઈ શકતા હશો કે પદ્મિની બાપ તો aandolan શેનું, તો હું હું સ્ટેજ ઉપર શું બોલું? એમ કહું કે ભાઈ rupala અમને માફી, હવે અમે તમને આ શું બોલું, શું હું સ્પીચ આપી છે, મારે જે મનથી આપી છે અને જે લડત દઈ છે એ જ અમે સ્પીચ આપી છે. મેં બીજા ત્રીજા વ્યક્તિઓને ટાર્ગેટ કર્યા કે મેં કોઈ બીજા કોઈ આલફેલ શબ્દ હું બોલું છું તો અમને બધાને સ્પીચ શું કામ નથી આપવા દેતા? યુવરાજભાઈને છે કે અમને છે, એ તો એક બહાનું આવી ગયું કે ભાઈ એ લોકો પાર્ટી સાથે, ના ભાઈ એવું કાંઈ નથી. અત્યારે એ સામાજિક લેવલે છે. રાજ શેખાવતભાઈ છે, યુવરાજભાઈ છે, મહિપાલભાઈ છે, અત્યારે અમે બધા સામાજિક. મેં ખુદ bjp પાર્ટી મૂકી દીધું છે, હાલની તારીખમાં મેં મૂકી જ દીધું છે અને ભવિષ્યમાં મારા સમાજ માટે મારે મૂકવું પડશે તો હું મૂકી દઈશ, બરાબર છે. તો આમાં રાજકારણ નથી આવતું, આમાં ખાલી સામાજિક લેવલ અને rupalaભાઈ અને અમારી બહેનોની લડાઈ છે એ જ છે અને એ જ રાખે. પણ આમાં શું રોટલા શેકાઈ રહ્યા છે એ મને નથી ખબર પડતી. મારું અનશન હજી ચાલુ જ છે, આજે બારમો દિવસ છે અને મેં તો મેડિકલ રિપોર્ટ પણ કીધું છે કે મારું કરાવી શકો છો, કેમ કે કદાચ ક્યાંક ને ક્યાંક કોકને એવું થતું હોય પદ્મિની બા આટલું બોલે છે, ચાલે છે, હરે છે, ફરે છે, જમતા નથી તો પણ પણ મને કુદરતી શક્તિ છે, લિક્વિડ હું લઉં છું. કેમ કે ત્યારે મને વચમાં મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી, ત્યારે હું પાણી પણ નથી પીતી, પણ મને ત્યારે બહુ વીકનેસ આવી ગઈ હતી. પછીથી મેં લિક્વિડ લેવાનું ચાલુ કર્યું છે, પણ અનશન અન્નનો દાણો મેં લીધો પણ નથી અને હું લઈશ પણ નહીં જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે છે. મને વીરભદ્રભાઈ, મહિપાલભાઈ બંને આવ્યા હતા અહીંયા કે ભાઈ અમે તમને જમાડી દઈએ અને અમે આ કરી નાખી. પીટી મામા આવ્યા હતા, પછી આપણે રબારી સમાજ આવ્યો હતો, પછી મુસલમાન સમાજ આવ્યો હતો કે ભાઈ બેન તમે લેવા માંડો. ઘણા બધા આવ્યા છે, પણ મને છે ને એટીટ્યૂડ કે મારો પાવર મને આમ બધું દેખાડવું ઓછું ગમે છે, એટલે હું બધું નથી, મને બોલવા જ નથી દેતા. આપ જોવો છો સ્ટેજ ઉપર, નહીંતર કાલે મારે ત્યાં એ પણ કહેવું હતું કે મને ઘણા બધા સમાજો મારી પાસે આવ્યા છે, ઘણા બધા ભાઈઓના મને ફોન આવ્યા છે કે બેન તમે જે લડત આપો છો એમાં પૈસા ટકાથી માંડી કોઈ પણ તમને જરૂર હોય તો અમે ઊભા છીએ. તો હું એમ કહું છું ભાઈ પૈસો ટકો આમાં માન મૂલ્ય નથી, ખાલી આપ લોકો અમારી પડખે આવીને ઊભા રહેશો ને એટલે અમારે ભાઈઓ એટલે અમારે ઘણું થઈ ગયું. મારી પાસે ઘણા બધા આવે છે, એવું નથી કે નથી આવતા, ઘણા બધા એનો સપોર્ટ મને સમાજનો સપોર્ટ તો પૂરેપૂરો છે અને અન્ય અઢારે વર્ણોનો સપોર્ટ અમને પૂરો છે. જી, એ તો જો કદાચ મારી સાથે રાજકારણ થતું હશે તો આજની કાલ તો આવવાનું જ છે.
બેન,
હું તો રાજકારણમાં સમજતી નથી, મને રાજકારણ રમતા પણ નથી આવડતું, બરાબર છે. હું તો સત્ય છું અને સત્ય સાથે ઊભી રહીશ, એટલે એ હવે જે કરતા હશે એ કરવા દ્યો, એ એનું કરશે, અમે અમારી લડત આપીએ છીએ. કા મને એવું લાગશે તો હું સો ટકા પડીશ અને સો ટકા કહીશ કે ભાઈ શું કામ અમને રોકો છો બોલવામાં? એક સાઈડ તમે અમને સાથે રાખો છો, એક સાઈડ ચિઠ્ઠી ઉપર ચિઠ્ઠી મૂકો છો અને તમે જોજો બીજા બધા અડધી અડધી કલાકની સ્પીચો આપે છે. તો અમને પણ હક છે, અમે પણ સમાજના વ્યક્તિઓ છીએ. આજે અપમાન કોઈને ન ગમે. આજે રાજ શેખાવતભાઈનું અપમાન જે થયું કે બે મિનિટ પણ બોલવા ન આપ્યા એને, શું કામ? આજે સમાજના લીધે આવ્યા હતા, સમાજને ટેકો લેવા દેવા આવ્યા હતા અને સમાજના વ્યક્તિએ છે, યુવરાજભાઈ છે, શું કામ આવું કરી રહ્યા છો? અને સંકલન સમિતિ બરોબર છે, અમે બધાનું માન રાખીએ છીએ, બરાબર છે, અમે બધાની સાથે જ રહીએ છીએ, સાથે જ રહેવા માગીએ છીએ. પણ એ લોકો શું કામ આવું એમ કહે છે કે ભાઈ રાજકારણમાં છે ને અત્યારે એ પોઈન્ટ નથી ઓલો કરતો, અત્યારે સમાજની સાથે ઊભા છે એ આપણે જોવાનું છે. જી જી હવે જો કદાચ રૂપાલાભાઈનું ફોર્મ એ રદ નહીં કરે તો અમે એકે પણ સભા નહીં થવા દઈએ. અને મારી આ એકની લડાઈ નથી, હું ફરીવાર આપને કહી દઉં, આખા સમાજના બહેનોની લડાઈ છે, આખા સમાજની લડાઈ છે. તો અમે આખો સમાજ બહાર આવશું, લડશું. અને હવે અમે પછી જે કહીને કે કાયદાનો વિરોધ, એ અમે હવે જરૂર પડશે તો અમે કરશું સો ટકા. હવે અમે નહીં જોઈએ કે પરિણામ શું આવશે.
જી.